Chhotaudepurમાં સરદાર પટેલની જન્મજયંતી નિમિત્તે યુનિટી માર્ચ પદયાત્રાને સાંસદ અને ધારાસભ્યએ પ્રસ્થાન કરાવ્યું. Chhotaudepurમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતી નિમિત્તે જિલ્લા કક્ષાની ભવ્ય યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝંડા કોચથી ઘેલવાંટ સુધી યોજાયેલી આ પદયાત્રાને સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે સાંસદ જસુભાઈ રાઠવાએ સરદાર સાહેબના 562મા રજવાડાઓના વિલીનીકરણના કાર્યને અને ખેડૂતો માટેના સત્યાગ્રહોને યાદ કર્યા, તેમજ દેશની એકતાના આદેશો અને પુનર્સમર્પિત થવા પર ભાર મૂક્યો. પદયાત્રા દરમિયાન મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું અને નશામુક્ત ભારત અભિયાનના શપથ લીધા. મોટી સંખ્યામાં નગરજનો અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર જોડાઈને સરદાર સાહેબની એકતાની વિરાસતને સન્માન આપ્યું.